આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉત્સવ કોઈની ધાર્મિક લાગણી ન દુભાય અને ગરિમા સાથે ઉજવાય તે હવે જરૂરી છે તેવી ટકોર પોલીસ વિભાગ દ્વારા શાંતિ સમિતિની બેઠકમાં કરવામાં આવી છે. બકરીદ અને રથયાત્રા પર્વે તેને અનુલક્ષીને શહેર પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વર શહેર પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાની અધ્યક્ષતામાં આગામી તહેવારોને લઈને જ શાંતિ સમિતિની બેઠક મળી. જગન્નાથજીની રથયાત્રા અને બકરીદના તહેવાર શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન થાય અને અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા યોજાયેલી બેઠકમાં આગામી તહેવારોને લઈને વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી છે. આ બેઠકમાં કોઈપણ અનિચ્છનીય બનાવ કે સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ વાયરલ ન થાય તેની ખરાઈ કરવા માટે શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી થાય તેવી અપીલ પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ બેઠકમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપા પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો વસીમ વડવાલા સહિત હિન્દુ મુસ્લિમના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે.
ફૂટની અંદર જ આ એક પશુ આવી શકે, સમજ્યા? કે ભાઈ, કોઈ ટ્રકની સાઈઝ 20 બાય 20ની છે તો એમાં 25 કે 30 જ હશે.
ચર્ચા થઈ ગઈ. બાકીનું જે છે તો પછી સર નેક્સ્ટ મીટિંગ.
હું રિસીવ કરીને જવાબ આપીશ કોઈને પણ. તો એમાં બી આપણે તૈયાર છીએ એ બાબતે. રથ
કાયદાની સાથે અને જે પણ રીતિ રિવાજો છે તે મુજબ જ થશે. જો આવું કંઈ અમને લાગશે.
વાત કરીએ એમ કે જે હમણાં ભારત પાકિસ્તાન લડાઈ હતી, ઓપરેશન સિંદૂર થયું, આપણે મોકડ્રીલના બે અભ્યાસ કર્યા. સ્વાગત છે પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગમાં. અને હવે આગામી 3-4 મહિના લગભગ એવા છે કે આપણે બધા મહિનામાં એક એક વખત મળવાનું થશે, કેમ કે જે કંઈ પ્રમાણપત્રોની ગાઈડલાઈન સરકારે જાહેર કરેલી છે, બરાબર, ફિટનેસ સર્ટીની કે જે કંઈ ગાઈડલાઈન છે એ બધું લઈને જશે તો એમને કોઈ ગંદકી નહીં થાય.
એનો પરમિટની સાથે થાય.
નમસ્કાર. આવનાર ધાર્મિક હિન્દુ મુસ્લિમ ધાર્મિક પર્વો બકરી ઈદ અને રથયાત્રાની સંદર્ભમાં આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં એક શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મુસ્લિમ સમાજના આગેવાનો, અમારા ભારતીય જનતા પક્ષના આગેવાનો અને નગરપાલિકાના પ્રમુખશ્રી ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક અંકલેશ્વર શહેર પીઆઈ શ્રીની અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ બેઠકનો એક જ હેતુ હતો કે બંને તહેવારો ખૂબ શાંતિ અને હર્ષોલ્લાસથી ઉજવાય, જેની અંદર કોઈ અનિચ્છનીય ઘટના ના બને. સાથે સાથે હું ગામના લોકોને, યુવાનોને એક અપીલ કરું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈક અફવાઓ ફેલાવે નહીં અને તમારી પાસે પણ કોઈ મેસેજ આવે છે તો એની બરાબર ચકાસણી કરી અને એને પોતાના આગેવાનોને જાણ કરે, પોલીસને જાણ કરે અને કોઈ એવું કોઈ કૃત્ય કરે નહીં કે જેનાથી ગામની શાંતિ ભરાય. અસ્તુ.
આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આવનાર તહેવારો બકરા ઈદ અને રથયાત્રા નિમિત્તે વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી. આ બેઠકમાં આવનાર તહેવાર બકરી ઈદમાં જે પશુઓ હેરફેર કરવામાં આવે છે એ પશુઓને હેરફેર કરવા માટે પડતી અગવડો તેમજ આવનાર તહેવાર રથયાત્રા માટે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. જય હિન્દ.